JUNAGADH માંગરોળ તાલુકાના ગોરેજ ગામે એક ફૌજી જવાનનું દેશભક્તિમય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગામના યુવરાજસિંહ ચુડાસમા ઇન્ડિયન આર્મીમાં 16 વર્ષ સેવા આપ્યા બાદ વતન પરત ફરતા સમગ્ર ગામ લોકોએ ભવ્ય રેલી કાઢી. ડીજેના તાલે ગ્રામજનો સાથે રાજકીય અને સામાજિક આગેવાનો, સરપંચો અને અગ્રણીઓએ યુવરાજસિંહનું હર્ષોલ્લાસભેર સ્વાગત કર્યું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભારત માતા કી જય અને વંદે માતરમના નારા ગુંજી ઉઠતા વાતાવરણ દેશભક્તિમય બની ગયું હતું.
મારા તમામ વડીલ મિત્રો, ગામના વડીલ, સરપંચશ્રી, બરોબર, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એને મારા સ્વાગત માટે ભવ્ય આયોજન કર્યું અને એના અને ગામના તમામ નાના છોકરાથી લઈને વડીલ સુધી બધાને હું શુક્રગુજાર છું કે એની મારા માટે આવો કિંમતી સમય કાઢી અને અત્યારે એની મારું સ્વાગત કર્યું. તો મારો જ્યાં સુધી આર્મીનો એક્સપિરિયન્સ રહ્યો, મારી 11 વર્ષ કન્ટિન્યુ સર્વિસ J&Kની છે, બરોબર. એ બદલ મેં ઘણા આર્મીના કોર્સ કર્યા, કમાન્ડો કોર્સ કર્યો છે, બરોબર. તો ઘણા સારા ખરાબ ઘણા બધા અનુભવ જોવા મળ્યા આર્મીમાં. પણ એક તમને સંતુષ્ટિ છે કે ભાઈ તમે દેશ માટે જે એક શું કહેવાય, એક પ્રાઉડ ફીલ થાય કે આપણે એક દેશ માટે, દેશની સેવા કરવા માટે આપણે એક મોકો મળ્યો, બરોબર. એના માટે આપણે એક જે ભગવાને આપણે મનુષ્ય દેહ આપ્યો, એના માટે આપણે અત્યારે સૌથી જે કિંમતી સમય છે કે જેના માટે આપણે દેશ માટે આપણે કંઈક સેવા કરી શકીએ. તો એના માટે હું ગામના તમામ વ્યક્તિને, માતા પિતાને બધાને અપીલ કરું છું કે એના છોકરાઓને આર્મીની દેશ સેવા માટે એને પ્રેરિત કરે.
યુવાનોને કેવી સંદેશ આપશો?
અને યુવાનો માટે હું ખાસ કરીને જે યંગેસ્ટ છે, જે સ્ટડી કરે છે અને જેને નોકરીની તક જોઈએ છે અને જે દેશ માટે કંઈક કરવા માગે છે, એને હું અપીલ કરું છું કે તમે ફિઝિકલી, મેન્ટલી અને તમે સ્ટ્રોંગ બનો અને બી પ્રિપેર કે તમે એવું કોઈ વસ્તુ નથી કે nothing is impossible in the world, બરોબર, કે કોઈ વસ્તુ એવી નથી કે આ દુનિયામાં ન થઈ શકે, બરોબર. તો એના માટે હું બધાને યુવાનોને અપીલ કરું છું કે તમે ટ્રાય કરો, try will try will be success, બરોબર. કે તમે એક વ્યક્તિ, એક દેશના નાગરિક તરીકે એને સેવા કરો તમે દેશ માટે, એનાથી મોટો ધર્મ એકેય નથી.
નવયુવાન વીર સપૂત જીતેન્દ્રસિંહ બાપુના સન યુવરાજસિંહ, જેઓ 16 વર્ષ સુધી આર્મીમાં સેવા આપી, મા ભારતીની સેવા અને સુરક્ષા કરી. આજે અમારા ગોરેજ ગામે પધારી રહ્યા છે, તો તેની આનંદ અને તે ખુશીમાં અમે સૌ ગોરેજના તમામ સમાજના ભાઈઓ વતી આજે એનો અમે સન્માનનો કાર્યક્રમ કર્યો હતો. તો આ કાર્યક્રમ અમે પહેલા શરૂઆતમાં રેલી સ્વરૂપે કર્યો અને રેલી કરી ત્યાર પછી સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે અને ગામ આખામાં ઉત્સાહનો માહોલ છે. આ તબક્કે અમારા માંગરોળના ધારાસભ્યશ્રીનો શુભેચ્છા સંદેશ, કેશોદના ધારાસભ્યશ્રી પણ ખુદ હાજર રહ્યા હતા અને ગામ લોકોના ઉમંગ અને ઉત્સાહની વચ્ચે આ નવયુવાન વીર સપૂતનો અમે સત્કાર્યા છે.